જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, એટલે બધા લોકો ઉપવાસ કરતા હોય છે. એટલે આજે હું લઈને આવી છું ફરાળમાં ખાઈ શકાય તેવા ફરાળી સાબુદાણા વડા. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, એટલે બધા લોકો ઉપવાસ કરતા હોય છે. એટલે આજે હું લઈને આવી છું ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણા વડા. આ વડા જો તમે એકવાર બનાવશો ને તો ઘરના તમને કહેશે કે વારંવાર આ જ વડા બનાવો. અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને નાના મોટા બધાને ભાવે એવા આ સાબુદાણા વડા છે મિત્રો. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, તે ફ્રીમાં છે. અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. સૌ પ્રથમ મિત્રો, મેં અહીંયા બસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. તેને મેં સારી રીતે ધોઈ લીધા છે અને મેં એને ચારથી પાંચ કલાક સુધી પલાળી દીધા છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા કેટલા ફૂલી ગયા છે. હવે આપણે એમાંથી બધું પાણી દૂર કરી લેવાનું છે. એટલે મેં અહીંયા કાણાવાળું એક બાઉલ લીધું છે. હવે આપણે એમાં બધા સાબુદાણા ઉમેરી દેવાના છે અને પાણી એમાંથી દૂર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણે એમાંથી પાણી દૂર થઈ ગયું છે ને બધા સાબુદાણા આપણે મોટા બાઉલમાં લઈ લીધા છે આવી રીતે. મિત્રો, આ રીતે મેં એક મોટું બાઉલ લઈ લીધું છે, તેમાં બધા સાબુદાણા ઉમેરી દીધા છે આવી રીતે. હવે આપણે એને મેસરના, પાઉંભાજીનું જે મેસર હોય ને તેનાથી આપણે સાબુદાણાને મેશ કરી દેવાના છે. આપણા સાબુદાણા સારી રીતે પલળી ગયા છે એટલે સારી રીતે એ મેશ થઈ જશે મિત્રો. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું કે આ રીતે તમે મેશ કરશો ને એટલે આપણા સાબુદાણા સરસ રીતે મેશ થઈ જશે. આમ જુઓ મિત્રો, આપણા સાબુદાણા સરસ રીતે મેશ થઈ ગયા છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. ત્યારબાદ મિત્રો, મેં અહીંયા બટેકાને બાફી લીધા હતા. હવે એને આપણે બહાર કાઢી લીધા છે. જુઓ, મેં અહીંયા બસો ગ્રામ જેટલા બટેકા લીધા છે. મેં જેટલા સાબુદાણા લીધા છે ને એટલા જ પ્રમાણમાં મેં બટેકા લીધા છે. તમે વધારે ઓછું તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. હવે ત્યારબાદ આપણે બટેકાને સાબુદાણાના મિશ્રણમાં ઉમેરી દેવાના છે અને હવે આપણે બટેકાને પણ એવી રીતે મેશ કરી લેવાના છે મિત્રો. જો બટેકા સારી રીતે બફાઈ ગયા છે એટલે એ ચમચીથી સરસ રીતે મેશ થઈ રહ્યા છે. જુઓ, હું તમને બતાવું છું આવી રીતે. તો મિત્રો, આપણા બટેકા અને સાબુદાણા સરસ રીતે મેશ થઈ ગયા છે. જુઓ, હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો સૌપ્રથમ હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું. ત્યારબાદ હું અહીંયા આદુ મરચાંના ટુકડા ઉમેરું છું, જે મેં એક ચમચી લીધા છે તે ઉમેરી રહી છું.
હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું મિત્રો. અને ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. તમે ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે મેં અહીંયા એક ચમચી આમચૂર પાવડર લીધો છે. તમારી પાસે ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને આમચૂર પાવડરનો વિડીયો મેં અગાઉ યુટ્યુબમાં મૂકેલો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. હવે આપણે એમાં અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે મિત્રો. હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી તપકીરનો લોટ ઉમેરું છું મિત્રો. તમારી પાસે તપકીરનો લોટ ન હોય તો તમે રાજગરાનો લોટ પણ ઉમેરી શકો છો અને તમે એ વધારે ઓછું પણ કરી શકો છો. હવે ઉપરથી હું થોડાક લીલા ધાણા ઉમેરી રહી છું. હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાના છે સારી રીતે. જુઓ, હું અહીંયા મિક્સ કરું છું. આવી રીતે આપણે બધા મસાલાને સાબુદાણાના સાબુદાણા અને બટેકા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણો માવો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. જુઓ, હવે આપણે એમાંથી થોડું થોડું લેવાનું છે અને આવી રીતે આપણે એને વડાનો શેપ આપી દેવાનો છે મિત્રો. હાથમાં ચોટે નહીં એટલે હું અહીંયા થોડુંક તેલ લગાડી રહી છું. હવે આવી રીતે હું બધા વડા બનાવી લઈશ. જુઓ તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા વડા બનાવી લીધા છે. જુઓ આવી રીતે. મિત્રો, આ બાજુ મેં તેલ ગરમ કરવા રાખેલું છે. તેલને આપણે બહુ ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ થાય ત્યાં સુધી જ કરવાનું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે એમાં બધા વડા ઉમેરવાના છે. જુઓ આવી રીતે આવી રીતે હું બધા વડા ઉમેરી દઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા વડા ઉમેરી દીધા છે. જુઓ આવી રીતે. હવે વચ્ચે આપણે થોડું થોડી વાર એને પલટવાના છે મિત્રો, અને ગોલ્ડન કલર ના આવે ત્યાં સુધી આપણે એને તરવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા વડા તરાઈ ગયા છે અને વડાનો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને બસ તેલમાંથી બહાર કાઢી લેવાના છે. હવે આ રીતે હું બધા વડાને તેલમાંથી બહાર કાઢી લઈશ. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મિત્રો, હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને સાથે મેં દહીં રાખેલું છે મિત્રો. આ રીતે આ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ એકવાર ટ્રાય કરજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.